નમસ્કાર મિત્રો, તારીખ છે સોળ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઓછી સપાટીએ વધુ પચીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં આગામી દસક દિવસમાં આવકો વધે તેવી ધારણાઓ છે. ડુંગળી બજારમાં ભાવ નરમાઈ રહ્યા હતા અને ગુજરાતમાં આવકો દરેક સેન્ટર પર થોડી વધી છે, પરંતુ યાર્ડ દ્વારા જે કાપ મૂકવામાં આવી રહ્યો હોવાથી થોડી આવકો પણ કપાણી છે. આગામી દસક દિવસમાં ડુંગળીની આવકો હજી પણ વધારો થાય તેવી ધારણાઓ છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં થોડા દિવસમાં અથડાયા કરશે, ત્યારબાદ જે આવકોમાં વધુ વેપારો થશે એટલે ભાવમાં પણ સુધારો થાય તેવી સંભાવનાઓ છે. હજી ભાવમાં પચીસથી પચાસ રૂપિયા નીકળે તેવી ધારણાઓ છે. સરકાર દ્વારા જે નિકાસની ડ્યુટી છે વીસ ટકા દૂર કરવામાં નહીં આવે તો ડુંગળીના બજારમાં સુધારા થાય તેવા સંજોગો દેખાતા નથી. વેપારીઓ કહે છે કે હવે થોડાક જ દિવસ પછી ડુંગળીની આવકો વધવા લાગશે અને તેના ભાવ પણ ઘટે તેવી ધારણાઓ છે. આ વર્ષે મહુવામાં લાલ સફેદ ડુંગળીનું પણ બમ્પર પાકનું આવક થઈ રહી છે. મહુવામાં લાલ ડુંગળીની સાઠ સાઠ હજાર કટ્ટાના વેપારો હતા અને વીસ કિલોના ભાવની વાત કરીએ તો એકસો અઠ્ઠાવન રૂપિયાથી લઈને પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીની ચોવીસ હજાર ઠેલાના વેપારો સામે બસો પાંચ રૂપિયાથી લઈને પાંચસો ને બ્યાસી રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીના ભાવ એકસો ત્રીસ રૂપિયાથી પાંચસો રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના આઠસો પચાસ કટ્ટાના વેપારો હતા અને ભાવની વાત કરીએ તો બસો છવ્વીસ રૂપિયાથી ત્રણસો ને છ્યાસી રૂપિયા. રાજકોટમાં ડુંગળીની પેન્ડિંગ આવકોના વેપારો હતા અને ભાવની વાત કરીએ એકસો દસથી લઈને ચારસો ને પચાસ રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દસક દિવસની અંદર ડુંગળીની આવકોમાં બમ્પર વધારો થાય તેવી ધારણાઓ નિષ્ણાતો દ્વારા કરી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.